તો સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો તમારું આજના વિડીયોની અંદર. અને થંબનેલ જોઈને તમને ખબર જ પડી ગઈ હશે કે આપણે આ વિડીયોની અંદર શેના વિશે વાત કરવાના છીએ, બરાબર? તો નવી શિક્ષણ નીતિ અન્વયે જે પરીક્ષા પદ્ધતિની અંદર ફેરફાર થવાના હતા એના વિશે આપણે આજે વાત કરીએ તો જેનો ફાયદો સૌથી વધુ થવાનો છે બોર્ડના વિદ્યાર્થીઓને, બરાબર? તો શું ફેરફાર થયા છે? તો કે તમારા પેપરની અંદર જે પેપર સ્ટાઇલ હતી એમાં આપણને ખબર છે કે હેતુલક્ષી પ્રશ્નો અને વર્ણનાત્મક બે ટાઈપના પ્રશ્નો હતા, બરાબર? તો હેતુલક્ષી પ્રશ્નોની અંદર શું હોય? તો કે એમસીક્યુ છે, ખાલી જગ્યા છે, આવા પ્રશ્નો. અને વર્ણનાત્મકની અંદર શું હોય? તો કે નિબંધ ટાઈપના જે બે ત્રણ અને ચાર માર્કના પ્રશ્નો છે એ તમે લખતા. આની અંદર ફેરફાર થયો છે, બરાબર? એમાં હેતુલક્ષી પ્રશ્નોનું ભારણ છે અમુક ટકા હતું એ વધારી દેવામાં આવ્યું છે અને જે વર્ણનાત્મક પ્રશ્નોનું ભારણ હતું એ અમુક ટકા ઘટાડી દેવામાં આવ્યું છે. અને બીજો ફેરફાર એ થયો છે કે તમને જે તમારા પેપરની અંદર આંતરિક વિકલ્પ મળતા પ્રશ્ન માટેના એ બદલી અને હવે તમને તમામ પ્રશ્નોની અંદર મળવાના છે જનરલ વિકલ્પ. તો શું છે આંતરિક વિકલ્પ, શું છે જનરલ વિકલ્પ, કેટલો વધારો આવ્યો છે હેતુલક્ષી પ્રશ્નોના ભારણની અંદર અને કેટલો ઘટાડો આવ્યો છે વર્ણનાત્મક પ્રશ્નોની અંદર, તો તે ચર્ચા આપણે આગળના વિડીયોમાં કરવાના છીએ. તો અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો હવે ચર્ચા કરીએ આપણે કે જે ફેરફારની વાત આપણે કરતા હતા એ શું છે. તો તમે જાણો છો કે એનઈપી બે હજાર વીસ એટલે કે જે નવી શિક્ષણ નીતિ લાગુ પડી છે બે હજાર વીસમાં, એટલે કોરોનાની અંદર જે વાતો થતી હતી, બરાબર, જેની અંદર એક વસ્તુ સમાવેશ હતી કે ભાઈ પરીક્ષા પદ્ધતિની અંદર ફેરફાર થવો જોઈએ, તો એ ફેરફાર હવે થઈ ચૂક્યો છે, બરાબર? શું છે તે આપણે જોઈએ કે જે પરિપત્ર છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, બરાબર, જે તારીખ છે ચાર નવ બે હજાર ચોવીસ, જે પ્રતિ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી તમામ ગુજરાત રાજ્ય, એટલે ગુજરાત રાજ્યના તમામ જે જિલ્લા શિક્ષણ અધિકારીઓ છે તેમના માટે કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી બે હજાર વીસ અન્વયે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી ધોરણ નવ અને ધોરણ અગિયારની પરીક્ષામાં ફેરફાર, જે પરીક્ષા પદ્ધતિ છે તેમાં ફેરફાર કરવા બાબત, બરાબર? હવે આપને પ્રશ્ન એ થાય કે ભાઈ આ વાત તો ધોરણ નવ અને અગિયારની થાય, તેમાં બોર્ડના વિદ્યાર્થીઓને શું ફાયદો? તો ખાસ મિત્રો જુઓ આગળ શું કીધું છે એટલે તમને સમજાશે કે ઉપરોક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી બે હજાર વીસ અન્વયે શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષા પદ્ધતિમાં રાજ્ય સરકારશ્રીની મંજૂરી મેળવી અને ફેરફાર કરવામાં છે આવેલો છે, જે અંગેની વિગતો અત્રેની કચેરીના સંદર્ભે એક દર્શિત પત્રથી જાણ તથા અમલ સારું છે મોકલી આપવામાં આવેલ છે. હવે જોઈએ કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી બે હજાર વીસ અન્વયે ધોરણ નવથી બાર, અહીં જોઈએ માત્ર નવ અને અગિયારની વાત નથી કરી, નવથી બારની વાત કરી છે કે એની પરીક્ષા પદ્ધતિની અંદર એકસૂત્રતા જળવાય, એટલે કે તમામની જે પદ્ધતિ છે, બરાબર, પેપરની જે પેટર્ન છે એ સમાન રહે, તે હેતુથી શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી ધોરણ નવ અને ધોરણ અગિયારની હાલની પરીક્ષા પદ્ધતિમાં નીચે દર્શાવ્યા મુજબ ફેરફાર કરી સરળીકરણ કરવા અંગે થયેલ દરખાસ્ત ઉપર સરકારશ્રી દ્વારા મંજૂરી આપવામાં આવેલ છે. હવે ટોટલ ફેરફાર શું થયો છે? તો કે બે તમારા માટે, ખાસ કરીને બોર્ડના વિદ્યાર્થીઓ માટે બે મહત્ત્વના ફેરફાર છે. ક્યાં બે આપણે વાત કરીએ કે હાલની જોગવાઈ પહેલાં તો જોઈએ અને સુધારેલ જોગવાઈ શું છે પછી જોઈએ. તો હાલની જોગવાઈ મુજબ ધોરણ નવ અને અગિયારના તમામ પ્રવાહ તેમજ સંસ્કૃત પ્રથમા અને મધ્યમાં એમાં હેતુલક્ષી પ્રશ્નો પહેલાં કેટલા હતા? તો કે વીસ ટકા ભારણ હતું અને વર્ણનાત્મક પ્રશ્નો જેનું ભારણ હતું એંસી ટકા, એટલે કે જે નિબંધ પ્રકારના પ્રશ્નો હોય, બરાબર. હેતુલક્ષી એટલે કે જેની અંદર એમસીક્યુઝ, ખાલી જગ્યા એવું બધું આવે, બરાબર. એવા પ્રશ્નો વીસ ટકા હતા, જ્યારે વર્ણનાત્મક હતા એંસી ટકા. અને એની અંદર જે વર્ણનાત્મક પ્રશ્નોની અંદર તમને વિકલ્પ આપવામાં આવતા, જે ઓપ્શન હતા એ કેવા હતા? તો કે આંતરિક વિકલ્પ. હું તમને પછી સમજાવું આંતરિક વિકલ્પ શું છે. પહેલાં તમને કહી દઉં કે ફેરફાર શું થયો. તો કે આજે વીસ ટકા હતા એ હવે બદલી અને નવી જોગવાઈ એટલે કે સુધારેલ જોગવાઈની અંદર વીસ ટકાની જગ્યાએ ત્રીસ ટકા ભારણ થઈ ગયું છે હેતુલક્ષી પ્રશ્નોનું, બરાબર. તો આ એક ફાયદો છે મોટો. અને એંસી ટકા ભારણ હતું વર્ણનાત્મકનું, જે ઘટી અને થઈ ગયું છે હવે સિત્તેર ટકા, બરાબર. આ એક મોટો ફેરફાર કહેવાય. અને આંતરિક વિકલ્પમાંથી હવે મિત્રો થઈ ગયા છે તમામ પ્રશ્નની અંદર જનરલ વિકલ્પ. આ પણ એક ખૂબ સારી બાબત છે. હવે તમને સમજાવું આંતરિક વિકલ્પ શું છે અને જનરલ વિકલ્પ શું છે. તો જુઓ કે આ એક અહીંયા મારી પાસે જૂનું આપણે જે બે હજાર ત્રેવીસ ચોવીસની બ્લુ પ્રિન્ટ હતી પેપરની દસમાની છે, બરાબર, કે જેની અંદર તમે જોઈ શકો કે ટોટલ ક્રમ છે પ્રશ્નના સત્તરથી છવ્વીસ, બરાબર. મીન્સ કે ટોટલ દસ પ્રશ્નો છે અને બે માર્કના થઈ અને ટોટલ વીસ માર્ક થાય. એની અંદર તમને આ રીતે ઓપ્શન મળતા કે અઢારમા પ્રશ્નના અથવામાં તમને કોઈ અઢારમો પ્રશ્ન મળતો, પણ હવે આ વસ્તુ નીકળી ગઈ, એટલે કે આ હતા આંતરિક વિકલ્પ. આ વસ્તુ બદલી અને કન્વર્ટ થઈ ગઈ છે જનરલ વિકલ્પમાં. જનરલ વિકલ્પ એટલે શું? તો કે તમને જે છે પ્રશ્નના ક્રમાંક સત્તરથી છવ્વીસ, બરાબર હશે, મીન્સ કે જે અહીંયા પહેલાં હતા સત્તરથી છવ્વીસ એ હતા, હવે બદલી જશે. એમાં તમને ટોટલ વધારે પ્રશ્ન આપવામાં આવશે, બરાબર. હવે તમારે ધારો કે અહીંયા આપણે તમને એક નોર્મલ ઉદાહરણ લઈને સમજાવું કે વીસ માર્ક છે એટલે કેટલા હોય? તો કે દસ પ્રશ્નના વીસ માર્ક હોય, દરેકના બે ગુણ એટલે, બરાબર. આની અંદર તમને પ્રશ્ન કરી દઈએ, ધારો કે ચાર વિકલ્પ આપતા હોય આંતરિક, તો ચાર જનરલ કરી નાખે એટલે ચૌદ પ્રશ્ન, બરાબર. અને એમાંથી તમારે લખવાના કેટલા? દસ. એટલે કે આ ચૌદમાંથી તમારી પસંદના તમે કોઈ દસ લખી શકશો, બરાબર. અહીંયા ફિક્સ જ હતું કે કાં તો તમારે આ પ્રશ્ન લખવાનો કાં તો આ લખવાનો, બરાબર. અહીંયા એવું કાંઈ ફિક્સ છે નહીં, તમને ચૌદમાંથી ગમે દસ આવડતા હોય તમે ગમે એ લખી શકો. તો આનો ફાયદો ક્યારે કે ક્યારેક તમે પરીક્ષાની તૈયારીની અંદર કોઈ કારણોસર છે કોઈ ચેપ્ટર ન કવર થયું, એવું થયું, તૈયારી અધૂરી રહી ગઈ, બરાબર. તો એવા પ્રશ્નના માર્ક છે એ જે તમારા પહેલાં કપાતા હતા એ હવે બચી જશે. ઓછી તૈયારીમાં તમે વધુ માર્ક છે એ કવર કરી શકશો. તો આ મોટામાં મોટો ફેરફાર છે, બરાબર ને. આ કોઈ ફ્રોડ વસ્તુ છે નહીં, અહીંયા જોઈ શકો તમે, કાયદેસર ઓફિશિયલ વસ્તુ છે. એટલે ખૂબ તૈયારી કરો આ વર્ષે અને ખૂબ જ સારા માર્ક્સ મેળવી.